કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું ભજન ગાઈ રહી છું, તમને ગમશે. અને હા, લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને કૃષ્ણ બતાવો રે મધુવનમાં, કોઈ મને કૃષ્ણ બતાવો રે મધુવનમાં. મધુવનમાં વાલો ગાયો ચરાવે, મધુવનમાં વાલો ગાયો ચરાવે, ચાર પાંચ ગોવાળોમાં એકલો રે મધુવનમાં, ચાર પાંચ ગોવાળોમાં એકલો રે મધુવનમાં. કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને કૃષ્ણ બતાવો રે મધુવનમાં. ટચલિયા ઘડીએ વાલે ગોવર્ધન તોડ્યો, ટચલિયા ઘડીએ વાલે ગોવર્ધન તોડ્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે મધુવનમાં, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે મધુવનમાં. કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને કૃષ્ણ બતાવો રે મધુવનમાં. રે છે ગોકુળમાં ગાયો ચારે વનમાં, રે છે ગોકુળમાં ગાયો ચારે વનમાં, ગાયો ચારે ને વાલો બાંસરી બજાવે, ગાયો ચારે ને વાલો બાંસરી બજાવે, બાંસરી બજાવે વાલા મન મન ભાગે, બાંસરી બજાવે વાલ મન મોહન ભાગે. ઝીણી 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 ઝાલર વગાડે રે મધુવનમાં, ઝીણી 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 ઝાલર ચલાવે રે મધુવનમાં. કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને કૃષ્ણ બતાવો રે મધુવનમાં, કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં, કોઈ મને લાલો બતાવો રે મધુવનમાં. જય શ્રી કૃષ્ણ. ભજન ગમે તો લાઈક શેર કરજો.